જૂનાગઢ જિલ્લામાં નગરપાલિકા ચૂંટણી જાહેર થતાની સાથે જ રાજકારણ ગરમાયું છે માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામે એટલે કે જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાના ગામમાંથી ચાર જેટલા ભાજપના હોદ્દેદારો સાથે સો જેટલા કાર્યકર્તાઓએ ભાજપનો છેડો ફાડી કોંગ્રેસમાં જોડાતા રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે આવનારી ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો પડશે તેવું મનાઈ રહ્યું છે જુનાગઢ જિલ્લામાં નગરપાલિકાઓની વાત કરવામાં આવે તો ચોરવાડ અને માંગરોળ નગરપાલિકા કોંગ્રેસનો ગઢ ગણાતી નગરપાલિકાઓ છે ખુદ ભાજપના જુનાગઢના સાંસદ રાજીશ ચુડાસમાના વતન એવા ચોરવાડ નગરપાલિકા કોંગ્રેસનો ગઢ છે અને સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની અલ્પાબેન પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે જ્યારે માંગરોળ નગરપાલિકામાં ગત ટર્મમાં કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યોની નારાજગીથી કોંગ્રેસના પ્રમુખ અને ભાજપના ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા હતા જો કે હાલ જૂનાગઢ જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણીઓની જાહેરાત થઈ છે અને રાજકારણ ગરમાયેલું જોવા મળી રહ્યું છે કારણ કે એકી સાથે ભાજપના કાર્યકર્તાઓ અને ભાજપના હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં કોંગ્રેસમાં જોડાતા ચૂંટણીમાં ભાજપને મોટો ફટકો પડે તેવું માનવામાં આવી રહ્યું છે હું સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું અને ચોરવાડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે ત્યારે આજે કાલે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે ત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મારી સાથે અમારી સમાજમાંથી લક્ષ્મણભાઈ બોદાભાઈ ચાવડા કે જેઓ એસટી સેલના શહેરના ચોરવાડ શહેરના પ્રમુખ છે વર્ષોથી તેમણે તેમની કારકિર્દીની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી અને એમની સાથે સુનિલભાઈ વાઢેર ભરતભાઈ હીરાભાઈ ઉડાસમા હીરાભાઈ કરશનભાઈ વાઢેર આ તમામ લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટી જોડાયેલા હતા અને ખાસ કરીને લક્ષ્મણભાઈ ગોધાભાઈ ચાવડા જે જેમને પોતાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીથી કરેલી હતી અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરેલું પણ અહીં ચોરવાડ શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અને એમના સંગઠન અને એમના હોદ્દેદાર દ્વારા જરાય એક પણ કામ કરવામાં નથી આવેલું અને જે બીજા કોઈ કામ કરતા હોય ત્યાં જઈ અને ફોટા પાડી અને ઇન્સ્ટાગ્રામ કે મીડિયામાં કે સોશિયલ મીડિયામાં મૂકવા માટે ટેવાયેલા કામ કર કરવા કરતાં વધારે ફોટા મૂકે અને એક પણ વસ્તુ કામ ન કરવાના કારણે તે તેમનાથી કંટાળી અને તેમને ભારતીય જનતા પાર્ટીને અલવિદા કહી અને કોંગ્રેસ પાર્ટીમાં જોડાણ અને કાયમી કોંગ્રેસ પાર્ટીના તમામ ચારે ચાર લોકો સભ્ય સભ્યભયના છે અને જે ચોરાણમાં અત્યાર સુધી જે દસ વર્ષથી અમારી પાસે એ પ્રમુખ તરીકેનું શાસન હતું અને કોંગ્રેસની કામગીરી અને વિચારધારા અને અમારી કામગીરી જોઈ અને એ અમારી સાથે જોડાણ છે અને આજે એમને મોટી સંખ્યામાં સાતસોથી આઠસો મુખ્ય આગેવાનોની વચ્ચે તેમને કોંગ્રેસ પાર્ટીનો ખેસ પહેરી અને ભાજપ ને અલવિદા કહ્યું છે અને ભાજપમાં મોટું ગાબડું પડ્યું છે હજી પણ ઘણા પણ ભાજપના આગેવાનો પણ કોંગ્રેસ પાર્ટીમાં બ્યુરો રિપોર્ટ